બધા મિત્રોને ગુજરાત પશુ માહિતી ચેનલમાં સ્વાગત છે. આજે આપણી ચેનલ ઉપર એક સાથે એટલા બધા પશુઓ આવેલા છે, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 6351836418. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. આ બધી ગાયો, ભેંસ, વાછડી આ બધું એક જ જગ્યાએ છે. બીજા વેતરની ગા છે, 3 વર્ષ ઉંમરની આ ખડાઈ છે ભેંસ, ત્યારબાદ 3 વર્ષની હોળકી છે. આ બધું એક જ જગ્યાએ છે. 3 વર્ષની ગા છે, વાછડીઓ છે, વાછડીઓ પણ એક એક વર્ષની છે. આ બધું એક જ જગ્યાએ છે અને એક સાથે ભાઈને વેચવાનું છે. દેખાવમાં પણ ખૂબ સારા છે બધા. 1 વર્ષની વાછડી છે, 2 ગાય છે, એક ભેંસ છે, વાછડીઓ છે, ખડાઈ, આ બધા એક જ જગ્યાએ અને ખૂબ સારા છે દેખાવમાં પણ. અને એક સાથે ભાઈને આ બધો જેટલા પણ પશુ છે આ બધા વેચવાના છે એક સાથે. તો જે કોઈ પણ મારા ખેડૂત મિત્રને, મારા કોઈ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ બધા પશુ એકસાથે, તો આ બધાની કિંમત ભાઈ રાખેલી છે 2,20,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે તમને જિલ્લો રાજકોટ પ્રોપરમાં. મોબાઈલ નંબર આપણે ભાઈને આપેલા છે, તો તેના ઉપર તમે કોલ કરી વધુની માહિતી આ બધા પશુ વિશે મેળવી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલા છે.
વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે વિડીયોની નીચે જે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, તેને માત્ર તમારે ટચ કરવાનો છે, અડવાનો છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શન બોક્સના નંબર ખુલી જશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 6351836418. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ પશુની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું બટન આપેલું છે, ત્યાંથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ નવા પશુના વીડિયો આવે તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ પશુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત એડવર્ટાઇઝિંગ અને માહિતી માટેની છે, તો અન્ય કોઈ પણ જવાબદારી ચેનલની રહેશે નહીં.